ઉપલેટા દૂધ ઉત્પાદક સહકારી મંડળીની દાસાપંથી વાળી ખાતે વીસમી સાધારણ સભા યોજવામાં આવી રાજકોટ જિલ્લાના ઉપલેટામાં વર્ષોથી કાર્યરત અને વધુમાં વધુ નફો કરતી ઉપલેટા દૂધ ઉત્પાદક સહકારી મંડળીની આજે વીસમી સાધારણ સભા યોજાઈ હતી જેમાં દર વર્ષે થતા વાર્ષિક વહેવારો અને નફો જણાવવામાં આવતો હોય છે તેવી રીતે આ મંડળીનો ગયા વર્ષનો સડસઠ લાખ રૂપિયાનો નફો મંડળીએ કર્યો હતો જેમંગતી મંડળીમાં દૂધ ભરતા પશુપાલકોને ત્રીસ લાખ રૂપિયા નફો બોનસ પેટે આપવા આવ્યો હતો તેમજ છતાં વધુ માંગ દરેક ગ્રાહકોના પશુઓની સારવારથી લઈ પશુપાલકોને વીમા અને પશુદાનમાં રાહત જેવી બીજી ઘણી બધી સુવિધાઓ આપવામાં આવે છે ઉપલેટા દૂધ ઉત્પાદક સહકારી મંડળને ગુજરાત ભરમાંની MCDC નો પ્રથમ ક્રમાંકનો એવોર્ડ પણ મળેલ છે તેમજ છતાં ગુજરાતમાં પ્રથમ એવી દૂધ મંડળી હશે જેનું એકમાત્ર પશુ સારવાર કેન્દ્ર હાલ કાર્યરત છે અને એનો લાભ ઘણા પશુપાલકોને મળતો રહે છે આવી સારી કામગીરી અને શહેરમાં પણ અનેક સેવાકીય કામગીરી કરતા તાલુકામાં પણ તેઓએ ખૂબ નામના કમાવી છે જેને લઈ શહેરીજનો અને પશુપાલકો તેમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે રિપોર્ટર અરશીભાઈ આહિર ઉપલેટા મારું નામ દયાભાઈ ગજેરા શ્રી ઉપરેટા દૂધ ઉત્પાદક સહકારી મંડળીનો પ્રમુખ છો આજે મંડળીની વીસમી સાધારણ સભા નાસાપતિ મળી ગઈ આ મંડળીની સાધારણ સભા વર્ષ દરમિયાન મંડળીએ કરેલી કાર્યવાહી અને મંડળીએ કરેલી નફાની દેખાડોખા કરવામાં આવ્યા અને મંડળીએ પશુપાલકોનો જે રીતે વિશ્વાસ સંપાદન કરો છે એ વિશ્વાસ આજે આ સાધારણ સભામાં વ્યક્ત કરવામાં આવ્યો છે મંડળીએ કરેલા વહીવટ અગિયાર કરોડ ઉપરાંતનો અનુભવ કરી અને તેમાં સડસાઠ લાખ રૂપિયા જેવો ચોખ્ખો નફો પ્રાપ્ત થયો છે અને મંડળીએ આ નફામાંથી આ પશુપાલકોના હિત અર્થે પશુદાનમાં રાહત પશુ વીમા પવનથી લઈ અને જેટલી જેટલી સેવાઓ છે એમાં વીસ લાખ રૂપિયા દેવાનો ખર્ચ પશુપાલકોના હિતમાં કરવામાં આવ્યો તે ઉપરાંત ત્રીસ લાખ રૂપિયા જેવી રકમ આ પશુપાલકોને બોનસ રૂપે આપવામાં આવી છે આ રીતે મંડળીએ જે વહીવટ કર્યો છે એ મંડળીના વહીવટમાં સારામાં સારો વહીવટ કરી અને લગભગ સત્તર લાખ પચાસ હજાર લીટર જેટલું દૂધ એકત્ર છે મંડળી દિન બ દિન પ્રગતિ કરતી જાય છે મંડળીઓ જે રીતે પશુપાલકોના હિતમાં સેવાઓના કાર્યો જે કરેલી છે તેનાથી પાણી પાલન આપણી દૂધ મંડળી તરફ આકર્ષાય છે અને મંદિર તરફ પોતાનો વિશ્વાસ પણ વ્યક્ત કરે છે આ મંડળીની સૌથી મોટી ઉપલબ્ધિ કોઈ હોય તો એ મંડળીએ જે આખા ગુજરાતની અંદર એકમાત્ર એવી મંડળી છે કે જેમાં પોતાનું પશુ સારવાર કેન્દ્ર હોય અને તેમાં વેટરનરી ડોક્ટર કામ કરતા હોય એ ઉપરાંત રાજકોટ જિલ્લા સંઘની અંદર વીસ વર્ષ ત્યાં દૂધ આપે છે પરંતુ ક્યારેય પણ ગુણવત્તાના સવાલો ઉપસ્થિત થયા નથી એ આ મંડળની શ્રેષ્ઠ ઉપલબ્ધિ છે અમારા વ્યવસ્થાપક કમિટીના સભ્યો અમારા કર્મચારીઓ અમારા પશુપાલક ભાઈઓ બહેનો સભાસદોના સહયોગથી આ મંડળી વિકાસ કરી રહી છે અને સૌને અમે આભારી છે